આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે. કોઈ પણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તા ઓવરટોપિંગ થયા છે, બંધ કર્યા છે, ત્યાંથી કોઈ પણ પ્રકારની અવર જવર કરવાની કોશિશ ન કરે અને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે.
રાજ્યમાં એકસાથે વરસાદની પાંચ સિસ્ટમ સક્રિય થતા દરિયાઈ પટ્ટી વિસ્તારના જિલ્લાઓમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જુનાગઢ જિલ્લામાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વહેલી સવારથી જ શહેર સહિત જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગિરનાર અને દાતાર પર ભારે વરસાદ પડતા નરસિંહ સરોવર પણ ઓવરફ્લો થયું છે. નરસિંહ સરોવરનું પાણી ઝાંઝર રોડ પર ફરી વળતા માર્ગ બંધ થયો હતો. અલકાપુરી સુરસંગમ સોસાયટી પાસે રસ્તા પર વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ તરફ કેશોદના ઉપરવાસમાં વરસાદના કારણે માંગરોળના વલ્લભગઢ પાસે રોડ પર પાણી ભરાતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. જોકે માંગરોળ કેશોદ રસ્તો બંધ થતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. ખાસ કરીને નાના વાહન ચાલકો અને મુસાફરોએ સાવચેતી રાખવી જરૂરી છે. કેશોદના મુખ્ય માર્ગ એવા માનખેત્રા પાસે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું, તો બીજી તરફ કેશોદના ગ્રામ્ય વિસ્તારનું પાણી પણ કેશોદ શહેરમાં પહોંચ્યું. જ્યારે કેશોદ તાલુકાના મગરવાડા અને ડેરવાણ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે મગરવાડા સીમ વિસ્તારમાં બાવીસ લોકો વરસાદી પાણીમાં ફસાયા હતા, જેમને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જુનાગઢ કલેક્ટર અનિલ રાણાવસિયાએ જિલ્લામાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ભારે વરસાદને કારણે આરએનબી વિભાગના નવ અને પંચાયત વિભાગના નવ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તા પર લોકો અવરજવર ન કરે તે માટે પોલીસ બંદોબસ્ત પણ એસટી વિભાગને પણ આ રસ્તો પર વાહન વ્યવહાર ન કરવા સૂચના આપવામાં આવી છે, જેના કારણે છ જેટલા એસટી રૂટ પણ બંધ થયા છે. જુનાગઢ જિલ્લામાં જે ડેમ ઓવરફ્લો થવાને કારણે નીચાણવાળા વિસ્તારોના બાવન ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે.
અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા બાવન ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે. જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા, કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે. ઉપરાંત મેંદરડા, માણાવદર, વંથલી, કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે, ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે.
અને માણાવદર અને વંથલી આ બંને તાલુકામાં કુલ પાંત્રીસ જેટલા ગામડા છે એ હાલ કટ ઓફ થયા છે. વાહન વ્યવહાર ત્યાં થઈ શકતો નથી, પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે. આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે. કોઈ પણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તાઓ ઓવરટોપિંગ થયા છે, બંધ કર્યા છે, ત્યાંથી કોઈ પણ પ્રકારની અવર જવર કરવાની કોશિશ ન કરે અને પોતાની જાન છે મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે.